હેલો ગાઈસ, બધાને ગુડ મોર્નિંગ. તો આજે આપણે આઠમ છે, કાનુડાનો જન્મદિવસનો દી છે, એટલે આપણે દરિયે પહેલાં બધે આખા નાવા જશું. ઉઠીને આપણે ગામમાં આવતા રહીએ એટલે પહેલાં દરિયાનું નક્કી થયું, પછી સાબ આપી તો આપણે દોસ્તારો એને બધી, પછી આપણે દરિયા બાઈક ખંભાળિયા તરફ આપણે તેની જો ભરતભાઈ ગાડી આ કે હું વચમાં બેઠો ને મિતુલભાઈ આપણે વાંહે બેઠા, તો દરિયે જવાનું છે આપણે ખંભાળિયા નાવા. આ જો ભરતભાઈ ગાડી પછી હોયે હો કરી દીધી આડા કેડા, એટલે અમારી ફાટતી હતી વાં તળે રાટીયું ને ભળે રાટીયું બીક લાગતી હતી. વાં રવિનભાઈ આવે હોયે હો આપણે એક્ટિવા છે આમ, એટલે પછી ત્યાં કેળામાં આપણે એ તો કાકો ભેગા થઈ ગયા. એ તો કાકોના ભાઈને તો આપણે ઓળખતા નહીં, એ તો કાકોને બે એ બે જતા હતા. પછી આપણે આગળ રિક્ષા જતી હતી છોકરાઓને ભરી ગયેલા આપણે અમારા આપણે ચિરાગભાઈ ને બધી છે એમાં, માનવભાઈ ને આ માનવભાઈ માં ટાટા બેઠા ધોનીના ફ્રેન્ડ મોટા. દરિયે જોવું તમે આ બાઈકું તો જોવું કેટલા માણસ છે દરિયે નાવામાં, જોઈ લો ખાલી તમે. ગાડીઓ તો જો પડી ગયું ત્યાં દરિયાના કાંઠે સેટ. આપણે દરિયે ગાડી તો કૂટી તો ન પોતે, ત્યાં તો હલવાઈ જાય આપણે આડે ધડ ગમે ત્યાં, એટલે ડાયરેક્ટ જ આપણે મોરામાં જ ગોટા સડી ગઈ ત્યાં. આ ભરતભાઈ જવા દે આગળ હવે ત્યાં મૂકે. હવે દરિયે તો ન જ પોતે ગાડી જો કે આપણી. ભરતભાઈ માં અંદર વસારે નાખી દીધી ગમે ત્યાં. આ તો જો રિક્ષા એનો માણા તો પબ્લિક તો જો તમે ખાલી આ એટલી ગાડી છે તો માણા કેટલા છે. આપણે વિપુલભાઈની ગાડી જો અહીં પડી, દરિયે પોતાડી દીધો વિપુલભાઈ ગાડી. હા, આપણા કાળુભાઈને આ જુઓ પબ્લિક ના અહીં તો જો તમે કેટલી પબ્લિક ના જાજી બધી નહીં દરિયા વધારે ઊંડું ન જવાય, હલડે થઈ જાય કાવતરું ડાયરેક્ટ દાડા. જો આપણે પબ્લિક તો જોઈ લો કેટલી બધી છે નહીં. આપણે નાવા જશું, પહેલાં આપણે ફરી લેવાય થોડુંક. આ જો વિપુલભાઈ ને જીગરભાઈ ને જોવું ના અહીંથી જોઈ લો અહીંયા વિપુલભાઈ ને જીક્ષભાઈ બે ને જો આપણે અહીંયા આવ્યા ભાઈ આપણા ગામના જ છે, આપણા કુકસવાળાના જ વધારે લોકો અહીંયા, ખંભારિયાનો તો એટલા ન હોય. આપણે જો આ હવે ભાઈ રેતી ઉડાડે આપણે કીને આમ પિતા કાકાના ભરતભાઈને હવે જાય જ છે હાલીને આમ ફરવા ઘડીક વાર, પછી આપણે નાસું જાય. તો કાકો આ મિતુલભાઈ આવ્યા. આપણે નાવું તો ખરું પણ આગળ નહીં, થોડીક વાર રહીને ઘડીક વાર ફરી લઈએ. હે ટુવાલ ઓઢીને બેઠો કેમ બાયડી હોય ની. હવે આપણે વિપુલભાઈ પણ આવી ગયા લેવા, નાવા ચાલો નાવા ચાલો એ કે. હા, હવે મિલનભાઈ, રવિનભાઈ, હા એ તો કાકો આપણા એમ હવે નાવા જાહું આપણે. આપણે પણ હવે નાવા જાહું. તો કપડાં છે કાઢી નાખીએ, એટલે આખાઈ નહીં હો ભાઈ, આખાઈ કપડાં નહીં, ખાલી છટ જ કાઢીશું આપણે, તાકી એમ ન હોય કે કપડાં આખાઈ કાઢી નાખીએ. તો જો આ માણસ તો જો ને દરિયે નાવાની પણ એમ જ મજા, પણ વધારે ઊંડું ન જવાય. જો કિશનભાઈ આપણે ના એટલું ન જાય, બાકી દાડા થઈ જાય. તો આપણે પહેલાં તો જોઈએ, વ્યૂ ઉતાર લઈએ અસલનો, મજા આવી જાય. થોડોક આપણે રીલ બનાવવા, વીડિયો આ બનાવી લઈએ. આ જો તો અરે માણા તો જો તમે ખાલી ભાઈ, દરિયા નાવાની એમ જ મજા આવે. ખંભારિયા હોય અમારે, ખંભારિયા, પછી અહીં જુજારપુર માણા હોય, અહીં હોય ખંભારિયા હોય, નાવાની મજા આવે દરિયે, બીજે ક્યાંય નહીં. આ વિપુલભાઈ તો જો આપણે ખાલી મસ્તી કરે છે, જો દરિયા રેતીમાં હોય ને એને મજા જ છે ભાઈ. હા, તો કાકો જો ભાગે તો રેતી ઉડાડે છે. હવે આપણે જો નાવા ભાગી હવે. આ ભાઈ
આપણે પણ નાવા જાવું હવે.
બોલો બોલો દઈ દીધા, કામ લુગડા આપણે દઈ દીધા ભરતભાઈને.
એ રાજા, આ બે
આપણે હવે નીકળીએ નાવા. વિપુલભાઈ.
અલે આમાં બેન ઉતાર લે. આપણે હવે નાવા જાવું.
આપણે હવે આ મોબાઈલ ભરતભાઈને દેતા આવીએ. આપણે નાહી લીધે, એક ડૂબકી મારી લીધી. હવે રાખડીઓને છોડી નાખીએ, પછી પેલા ભરતભાઈને ફોન દેતા આવીએ, ત્યાં પછી આપણે ઘડીક વાર નાહીએ, પછી આપણે જાશું. હવે તો ઘડીક વાર નાહીએ, મોબાઈલ દેતા આવીએ ભરતભાઈને. આપણે ખોટો ભીંજાઈ જાય, આપણે પાસે વોટરપ્રૂફ ન હોય એટલે ભરતભાઈને ફોન દેતા આવીએ આપણે. આપણે નાહી લીધું, નાહી ધોઈને ભાગ્યા. હવે જો રાખડીઓને છોડી નાખ્યું આપણે. આપણે નાહીને ડાયરેક્ટ છોડી દીધી મઢડા સોનલધામ સોનલમાં. ને આપણે અનિતાને આવે ને તે ફોન આવ્યો કે તમે આવો હોય કે, તો આપણે જઈએ, નીકળી જઈએ આપણે દોસ્તારને બી. ગાડી થોડીક ભગાડીએ તો કેટલીક ભાગે આવે જોઈએ આપણે, વધારે તો ન ભગાડાય, એક્ટિવા છે તે. આપણે 75, 80, 80 લગન પહોંચી ગયા, 80, 88 ભાઈ, 82, 88 લગન કરીએ તો આપણે પાણીંદ્રા આવી ગયા. પાણીંદ્રા ખબર હોય તો આપણે મોગલમાન નહીં, મોગલધામ, આ એ મોગલમાનું છે ને ત્યાં પાણીંદ્રાના ફાટકે. તમે ગયા જોયું ન હોય તો જાઈજો, મસ્ત મજા આવે ત્યાં પણ. આપણે દર્શન આપણે ગેટની અંદર જ કરતા આપણે મોટા અક્ષરે માં લખી ગયેલ આવી જાય. જો તો તમે માં લખી ગયેલ આપણે છે, આપણે અંદર પણ જઈશું. આપણે પહેલાં બહારથી વ્યૂ તમને દેખાડી દઈએ કે એવું છે મસ્તનું અંદર. જો આપણે આપણે પછી માના મંદિરની અંદર ગયા દર્શન કરવા. દર્શન કરી આપણે નીકળીએ પાછા. આપણે સોનલમાં જવાનું છે, ત્યાં જશું. આ જો આપણે માતાજીની મૂર્તિ જોઈ લો તમે, દર્શન પણ કરી શકો છો અહીંથી મોબાઈલમાંથી. અંદર પણ આપણે કે મોગલમાનો ફોટો છે. પછી આ ઉપર પણ ધ્વજામાં કરીને છે. આપણે પાણી પાટિયાની ફટીને આવો. આપણે ડાયરેક્ટ મઢડા બાજુ જવાનું છે, અહીંયા વળી ગયા કેશોદને અગતરાઈ પાસે આગળથી. આપણે કેડે તો ટ્રાફિક બહુ હતી, વરસાદ હતો, ફોન નતો કાઢ્યો. આપણે સોનલમાન મંદિર પર પહોંચી ગયા. આપણે પણ દર્શન કરી લીધા, પછી વીડિયો ઉતારી લીધો. પછી આપણે બન્નુમાની સમાધિ ગયા, બન્નુમાની સમાધિ ગયા, ત્યાં પણ દર્શન કરી. પછી આપણે આગળ આવ્યા, આપણે પણ અહીં પણ વીડિયો ઉતારી લીધો. પછી આપણે અહીં પણ દર્શન કરી માતાજીના, આઈને દર્શન કરીને પછી આપણે અહીંથી આગળ ગયા તો તમને આખો વ્યૂ મંદિરનો દેખાડી દીધો. આપણે જો બનુમાનું આ સમાધિ છે, આપણે આઈને અહીં પછી આપણે બરોબર આમ ખરીદી કરવા જાય બધી.
મારા તો સંપલ એક નંબર.
બરોબર જો ગેટની બહાર બહાર નીકળો ને એટલે બધી આપણે બધી વસ્તુ મળે.
આ દુકાન તો જો બન્યું છે.
માનો ફોટો છે, આઈનો ફોટો છે, બધે આપણે જો આઈના ફોટા, માના ફોટા બધે મળી જાય સોનલ માના. પછી અનિતા પણ આમ જ હતી, તો આપણે જો અનિતાને લેવું હતું વસ્તુ આપણે લઈ જઈએ.
એ કામ હોનાનું લઈ જાવ તો થાય.
આ બંગડીઓ ગમી હતી, બંગડીઓ લઈ દીધી આપણે.
બસ.
ઘૂઘરી વાળી મસ્ત નથી, તો ભાઈ મને ગમે તો આપણે લઈ લઈએ.
માસી, હા માસી.
અસલ લાગે, હાથ નાની હોય એટલે બે ચારની આવીએ મન મન. પછી આપણે પાછા ગાડી લેવા ગયા તો આપણે એને અનિતાને બધી પાણીપુરી ખાવી દીધી. આ ભાઈની પાણીપુરી ખાવી દીધી. પાણીપુરી પાણી કામ લુખી પાણીપુરી હોય હો દબાવ્યું જો.
બ્લોગમાં મૂકજો કે અમારા.
પછી આપણે આગળ ગયા તો ટ્રાફિક ધૂમ.
કામ વીડિયો કોઈ.
અનિતા પણ આપણે ભેગી બેસી ગઈ છે. આપણે ગામમાં આવું તો મમ્મી પાસે હાથ મારવા તો આપણે લેતા આવીએ. આ વીડિયો આપણે અહીં પૂરો કરી દઈએ. મારા વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય સોનલ.